અચ્છા, તમારા લોકોનું શું કહેવું છે? કારણ કે જે રીતે આપણે એમને એ પણ પૂછીએ, કારણ કે ગિફ્ટ સિટીની અંદર અત્યારે દારૂની છૂટ આપી દેવામાં આવી છે, તેવામાં આદિવાસી વિસ્તારની અંદરના લોકો શું કહી રહ્યા છે? તમારું શું માનવું છે, આદિવાસી વિસ્તારની અંદર પણ દારૂની છૂટ આપી દેવી જોઈએ?
હા, એ તો અમારું આદિવાસીનું પરંપરા છે કે અમારી દેશી દવા છે એની, પણ આ ખોટી મિલાવટ કરીને આ લોકો કરે, આ મિલાવટ માટે એ લોકો આવું કરતા છે. બાકી નહીં તો દેશી દવા છે. એકવાર તમે બી ટ્રાય મારજો, તમને બી ખબર પડશે.
આપનું શું કહેવું છે કે અહીંયા દારૂની છૂટ આપી દેવી જોઈએ આદિવાસી વિસ્તાર?
અમારે ત્યાં તો પાંચમી સૂચિ છે, તો અમારા માટે તો જે દેવી દેવતાને અમે પૂજન કરીએ છીએ તે અમારા માટે યોગ્ય છે, તો અમારે કંઈ જરૂર જ નથી, બરાબર? એ અમારે ત્યાં કુળદેવી દેમોકરા માતા ત્યાં અમારે ચડાવી છે દેશી દારૂ.
ચાલે છે દેશી દારૂ, એટલે કઈ વાંધો નહીં.
હા, ચાલુ છે.
શું કહો છો?
અમે તો ચૈતરભાઈને ખોટી રીતે ફસાવ્યા છે, એમને છોડાવવા માટે અમે પ્રયત્ન કરીએ બધું.
અચ્છા, પણ તમે એમાં પ્રાર્થના પણ કરી?
હા, કરીએ, પ્રાર્થના પણ કરીએ એમને, ભાઈ વ્યવસ્થિત છોડી આપે એમ. ખોટી રીતે ફસાવ્યા છે એમને.
અને જે રીતે દારૂબંધીની છૂટ આપવામાં આવી ગિફ્ટ સિટીમાં, અહીંયા પણ આપી દેવામાં આવવી જોઈએ આદિવાસી વિસ્તારમાં?
અહીંયા તો દેશી દારૂ મળે છે ને, પેલું તો ધંધા માટે અમે દેશી દારૂ તો અમે પરંપરાથી ચાલતા એ માટે ચાલે કરે.
આ તો ધંધા માટે છે કે હવે એ લોકો ટેચીઓમાં બહારના લોકો આવે, ધંધા માટે આ બધું કર્યું છે સરકારે. હા.
જે અમારા અહીંયા કેવું છે કે અમારા બાપ દાદા એ દેશી મવડાનું કરીને કરતા જ છે. હવે એ ગિફ્ટ સિટીમાં એ છૂટછાટ આપી છે, પછી અમારા વિસ્તારમાં કેમ નહીં આપવી જોઈએ? અમારા લોકોને બી જરૂરત છે ને. કંઈક પછી તો એ પોલીસવાળા હેરાન જ કરે છે ને અમને બી તો ગિફ્ટ સિટીમાં છૂટછાટ છે તો અમને બી છૂટછાટ આપવી જોઈએ એ દેશી માટે, દેશી દારૂ માટેની એ માંગણી છે. અને જે અમે આ ચૈતરભાઈ વસાવાના ખોટા કેસોમાં ફસાય છે એના સમર્થનમાં બધા અમે આવ્યા છીએ. આ જનમેદની છે.
ભાઈ, શું કહેવું છે તમારું?
દેશી દારૂ ઓર્ડર આપવું નહીં જોઈએ, પણ અમારી જો સ્થાનિક જીવન જીવતા છે અમે લોકો, એ જીવન જરૂરિયાત માટે અમે લોકો અમે સરકાર પાસે અમે બંગલા નહીં બાંધી માગતા અને અમે કંઈ રોડ રસ્તો નહીં માગતા, કે જો અમારી જીવન જો જરૂરી વસ્તુ છે ને એ વસ્તુ એ ભાજપ સરકારે થોડુંક આમ તેમ કરેલું છે, એટલા માટે થોડુંક અમે માટે લડત કરી શકતા છે ચૈતરભાઈ વસાવા માટે.
બિલકુલ, chaitar vasava માટે અહીંયા લડતની વાત કરી રહ્યા છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. બીજા લોકો સાથે બી એમને બી પૂછીએ, શું તમારું શું માનવું છે, ગિફ્ટ સિટીની અંદર દારૂની છૂટ આપી દેવામાં આવી તો આદિવાસી વિસ્તારમાં પણ દારૂની છૂટ આપવી જોઈએ કે ના આપવી જોઈએ સરકારે?
બધે જ દારૂની છૂટ આપી તો પછી અમારા આદિવાસી અમારા દેશી દારૂની છૂટ આપે તો અમને પછી સારું.
કારણ શું એનું?
અમારું કારણ એ છે કે આદિવાસી પહેલેથી આ અમારા દાદા વખતના જે કરતા આવ્યા છે વિધિ પ્રમાણે તે બધું કરી શકીએ.
શું કહેવું ભાઈ તમારું?
શું દારૂના બાબતે?
હા,
દારૂના બાબતે તો ગુજરાતમાં ફરી ચાલુ કરી દીધું ને પછી આ જે પાછા બીજા કોઈ બીજા લોકોને પકડે, આમ કરીને ભ્રષ્ટાચાર ચાલે છે દારૂના બાબતે બહુ.
દારૂના બાબતે ભ્રષ્ટાચાર ચાલે છે, કારણ કે આદિવાસી વિસ્તારની અંદર મોટાભાગના વિસ્તાર એવા છે કે જ્યાં આગળ દારૂ પહેલેથી જ મળે છે અને ત્યાં આગળ પૂજામાં પણ દારૂ ચડાવવાની એક સિસ્ટમ છે, તેવામાં અહીંયા.